આમ તો બાપુ તમે બહુ સૌભાગ્ય છો, કેમ કે પચીસ પચીસ દીકરીઓ તમારા ઘરના આંગણે પરણી રહી છે અને એનું કન્યાદાન કરવાનો તમને મોકો મળી રહ્યો છે. એટલે જોરદાર તાળીઓથી મહિપતસિંહ બાપુને એક વખત વધાવો. આવું સરસ મજાનું કાર્ય કરતા હોય, રવિ સાઉન્ડ હોય, કલાકારો. હું કોઈ કલાકાર તરીકે અહીંયા આવ્યો નથી, પણ એક સંબંધના દાંતને બંધાઈ અને બાપુના આમંત્રણને માન આપીને આવ્યો છું. ગાવું જરૂરી નથી, આવું જરૂરી છે. ગાવાનું તો ભગવાને ગળું આપ્યું છે, આખી જિંદગી ગાવાનું છે બાપુ. પણ અહીંયા દીકરીઓના લગ્ન છે ને મેં બહુ બધા ભાવ દીકરીઓ વિશે ગાયા છે. એટલે એ દાદા તમારે, મારા દાદા તમારે દેવું દે દેજો, દીકરીને તે વડાવી યારે મારા. એ તારે ઘેર બંગલા બાગ બગીચા રે, મારે ઘેર દીકરીના બોલ મીઠા, તારે પૈસા ભરેલું ગાડું, મારે રમતી દીકરી રજવાડું રે. મારી લાડકી, મારી પાઘડી, મારી ઢીંગલી હો, મારે ઘેર લક્ષ્મી રૂપે જનમી દીકરી, મારે ઘેર લક્ષ્મી રૂપે જનમી દીકરી. અરે નથી એ સાપનો બારો દીકરી, તુલસી કેરો ક્યારો, નથી એ સાપનો બારો દીકરી, તુલસી કેરો ક્યારો, કે દાદા મારા રે હવે માગું તો શું માગું, મારા વિરહમાં તમે આસુડા ના પાડજો માણા. એક દીકરી પરણીને સાસરે જાતી હોય ત્યારે એના મા બાપને એવું કહેતી હોય છે કે તમારા મિલકતમાંથી, તમારી જમીન જાયદાદમાંથી મારે એક રૂપિયો નથી જોતો, પણ એના ભાઈને એક મીઠો ઠપકો આપે કે જ્યાં સુધી તારા ખોડિયામાં જીવ રહે ત્યાં સુધી મા બાપની સેવા કરજે. અને મહિપતસિંહને ખરેખર આવું સેવાનું કાર્ય કરવાનો મોકો મળ્યો છે, એટલે દીકરી વિશે જેટલું ગાવું એટલું ઓછું પડે. ત્યારે અરે મારી રે એ દીકરી તો મારી આંખોનું રતન જો, મારી પાપણના પડછાએ તને હું રાખું મારી દીકરી.
ઓહો,
આજ સુનો રે માંડવડો ને સુનું ઘરનું આંગણિયું ને, પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું. પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું. મહીપતસિંહ એવું કહે છે કે આંખમાંથી આહું આવી ગયા. તમારા આંખમાં નથી, અહીંયા જેટલું પણ પબ્લિક બેઠું છે એ બધાના આંખમાંથી આહું આવી જાય, કેમ કે દીકરી પાત્ર એવું છે.
વાહ, સાચું. અમારા કૌશિકભાઈ નું સ્વાગત અમારા મહીપતસિંહ કરે છે. એકવાર જોરદાર તાલી જાય. Thank you. અને પાંચ હજાર ને સો રૂપિયા રોકડા આયા છે પ્રજા.